દાહોદના જાલત નજીક ત્રણ વાહનો અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં એકને ઈજાઓ પહોંચી છે. દાહોદ નજીકના ઇન્દોર હાઈવે ઉપરના જાલત ગામે મધ્યપ્રદેશ તરફથી એક કાર આવી રહી હતી, ત્યારે ખાન નદી ઉપર આવતા અચાનક જ કાર ચાલકે બ્રેક મારી હતી. તેથી પાછળથી આવતી બે બાક એક બે કાર ધડાકાભેર અથડાઈ હતી. આ ઘટનામાં એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થતા તેને દવાખાને ખસેડવામાં આવ્યો હતો. જ્યારે અકસ્માતના કારણે હાઈવે જામ થઈ ગયો હતો. તાત્કાલિક અસરથી ક્રેનની મદદથી આ ત્રણેય અકસ્માતગ્રસ્ત વાહનોને રસ્તા ઉપરથી હટાવવામાં આવ્યા હતા. તો આ અકસ્માત સર્જાતા આશરે એક એકાદ કલાક જેટલા સમય દરમિયાન હાઈવે ઉપર વાહન વ્યવહાર અટકાયો હતું અને મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો આ અકસ્માત સંદર્ભે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો મહત્વનું કહી શકાય કે દાહોદના જાલત નજીક ત્રણ વાહનોનો અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં એકને ઈજાઓ પહોંચી. તો દાહોદના ઇન્દોર હાઈવે ઉપરના જાલત ગામે મધ્યપ્રદેશ તરફથી એક કાર આવી રહી હતી, ત્યારે ખાન નદી પર આવતા અચાનક જ કાર ચાલકે બ્રેક મારી હતી. તેથી પાછળથી આવતી એક બાદ એક બે કાર ધડાકાભેર અથડાઈ હતી. આ ઘટનામાં એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થતા તેને દવાખાને ખસેડવામાં આવ્યા હતા. જ્યારે અકસ્માતના કારણે હાઈવે જામ થઈ ગયો હતો. તાત્કાલિક અસરથી ક્રેનની મદદથી આ ત્રણેય અકસ્માતગ્રસ્ત વાહનોને રસ્તા પરથી હટાવવામાં આવ્યો હતો. આ અકસ્માત સર્જાતા આશરે એકાદ કલાક જેટલા સમય દરમિયાન હાઈવે ઉપર વાહન વ્યવહાર ખોરવાયો હતો અને મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. અકસ્માત સંદર્ભે પોલીસે આગળની કાર્યવાહી પણ હાથ ધરી છે.